શહેરના કિસાનપરા ચોકમાં એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. કિસાનપરા ચોક શેરી નંબર આઠમાં છેલ્લા દસ વર્ષથી એક જ ઓરડીમાં પુરાઈને રહેતા બે ભાઈ અને એક બહેનને બહાર કાઢવામાં આવ્યા છે. એલએલબી, બીકોમ અને સાયકોલોજીનો અભ્યાસ કરી ચૂકેલા બે ભાઈ અને એક બહેનની માનસિક સ્થિતિ ખરાબ થઈ હતી, જેથી પોતાની જાતને આશરે દસ વર્ષ સુધી એક જ ઓરડીમાં પૂરી રાખ્યા હતા. તેના પિતા નિવૃત્ત સરકારી કર્મચારી છે. પાંત્રીસ હજાર જેટલું પેન્શન પણ આવે છે. નવીનભાઈ જાતે જ ત્રણેય સંતાનોને જમા જમવાનું પહોંચાડતા હતા. સાથી સેવા ગ્રુપ દ્વારા ત્રણેય દરવાજો ખોલવા માટે આજીજી કરવામાં આવી હતી. જો કે તેમણે દરવાજો નહીં ખોલતા આખરે દરવાજો તોડવામાં આવ્યો હતો.
અને નાનો છે એની એની અંદર જે બેડ એલિમેન્ટ્સ કે જે કાંઈ હોય એ માનસિક ત્રાસ.
કેટલા વર્ષથી આવી પરિસ્થિતિ?
છ વર્ષ થયા.
અને કઈ રીતના તો જમવાનું ને બધી વ્યવસ્થા કઈ રીતના થતી અને
સવારના ચા, નાસ્તો અને ટિફિન બધું બહારથી.
આવી સ્થિતિ શું કરવા થવાનું કારણ શું કાકા?
થવાનું કારણ તો એ જે હોય એ, પણ આ પરિસ્થિતિ આ છે.
તમે કોઈને જાણ
અ, શું કહેશો, તમારા જે સંતાનો છે, અ, કોણ કેટલું કેટલું ભણેલા છે, શું કહેશો?
મોટો છે અમરીશ, એ છે બીકોમ એલએલબી ડીસીએસ અને એ વકીલાત કરતો હતો અને પડી ગયો પછી ઊભો નથી શકતો.
હમ. જી.
બેબી છે મા મેઘના, એ છે M A psychology, bachelor of library science ને કોમ્પ્યુટર. નાનો જે છે ભાવેશ, એ છે B A with economic first class, cricketer હતો, નાઇટ મેચ રાખતો.
અ, શું કહેશો, તમારા પત્નીને કયા પ્રકારની તકલીફ હતી? અ, કેટલા વર્ષ પહેલા તેમનું મૃત્યુ નીપજ્યું છે?
એ છ્યાસીથી બીમાર હતી, ઓટોમેટિક બેભાન થઈ જાય.
કે
અને સગાવાલા એના જે પીપલ્સના મોટા મોટા ડૉક્ટર છે, એમડી, ગાયનેક, સાયકિયાટ્રિસ્ટ, બધાની દવા કરી પણ કોઈની અસર થઈ નથી. આ છ સાત વર્ષ ગુજરી ગઈ પછી આ છોકરા ઉપર એની અસર
તમે કોઈ સંસ્થાને કે જાણ કરી?
તમે અ, ગુજરી ગયા પછી છોકરાઓ ઉપર કયા પ્રકારની અસર પડી?
ના, એ આ રીતે જ.
અ, શું લાગે છે, તમારી પત્ની ઉપર કોણે સગાવાલાએ શું કર્યું હતું, શું કહેશો?
બીજા લોકોનું કહેવાનું એવું છે કે એને ગમે તે સગાવાલાએ ખવડાવી દીધું છે અને એ ઓટોમેટિક બેભાન થઈ જાય અને દવાની અસર નથી થતી.
હમ.
પછી અમારા ચાર જૈન સાધુને મળ્યો હતો, મોટા મોટા જૈન સાધુઓ છે, એ પાલીતાણામાં ભાઈ મહારાજ સાહેબ છે, જનકમુનિ મહારાજ સાહેબ છે, ચોટીલા રોડ ઉપર પુણ્યોદય મહારાજ સાહેબ છે. પણ એ લોકો કે અમારું કામ નથી, અમારી તાકાત આમાં કામ કરતી નથી. એટલે હું બેબીની બેનપણી હતી, એમને લઈ ગયો તો સારંગપુર. એ લોકોએ એમ કીધું પાંચ સાત વર્ષ આવવાની તેવડ હોય તો આવજો, બાકી મારું કામ નથી. તો એ હવા વર્ષ ગયા. પછી સરાની મેલડી ગયા હવા વર્ષ, પછી ધારી ગુંદાળી, બાબરા, આટકોટ. અત્યારે એક જગ્યાએ જાઉં છું, નિકાવા રોડ ઉપર, કાલાવડ રોડ ઉપર, કેબી સરકાર, એનાથી અડધું સારું છે.
શું થયું છે છોકરા?
શું શું માનો છો, પત્ની પછી અ, છોકરાઓને કોઈ ખવડાવ્યું હતું? શું, કેવી રીતે આખી વાત કરો.
હવે ખબર હોય તો મને ખબર ન હોય, પણ જે તમે એમ કહો કે આ પ્રસાદી ખાઈ જાજો તો ખાઈ ગયા હોય, કે આ ફાંકી ખાતો, તુલસી ખાતો, એમાં નાખીને દઈ દીધું હોય.
તમે અઘોરી બાવાની કંઈક વાત કરો છો, એ શું છે? ક્યાં છોકરામાં છે?
હા, એ
એનું નામ શું?
એનું નામ ભાવેશ.
હમ શું છે એનામાં?
શું શું છે આખી વાત?
એ મારામારી કરે, ઓપન જ ફરે અગાસીની અંદર, કે ચોવીસ કલાક આંટા મારતો. સોસાયટી સારી છે એટલે કંઈ માથાકૂટ નહોતી. પછી હવે એ નકાવા જાઉં છું, એનાથી થોડું સારું છે એટલે ફરિયામાં આવે. હવે રૂમની બહાર નથી નીકળતો અને મારામારી બંધ થઈ ગઈ.
તમારા
છેલ્લે અત્યારે જે જોવડાવ્યું ત્યાં શું કહે છે નિકાવા?
એ અઘોરી બાવો છે એમ કે
અને ક્યાં સુધીમાં સારું થઈ જવાનો કઈ દાવો એ લોકો કરે છે? શું?
એ કે હવે થોડો ટાઈમ લાગશે હજી.
એટલે તમારા ત્રણેય બાળકો અઘોરીની જેમ કેમ ઘરની અંદર રહે છે?
પછી એકને હોય એટલે એ બધા કોઈ અંદર આવે નહીં ને. આજે કોઈ ઇલેક્ટ્રિશિયન આવવા તૈયાર નથી. ચાર પંખા બંધ હોય, લાઇટ બંધ થઈ જાય, ફ્રીજ હોય, કોઈ આવવા તૈયાર નથી.
તમે તું પાછળ વળી જા.
પટેલ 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 એટલે હાલ મારું ગ્રુપ છે. અમે સંસ્થા કોઈ રજીસ્ટ્રેશન કે એવું નથી, અમે ખાલી નામ બધા મિત્રો સાથે મળીને કરીએ છીએ, એટલે સાથી સેવાના એમ રાખ્યું છે.
શું આખી ઘટના છે બેન?
આખી ઘટનામાં એવું છે કે આમ તો અમારું જે સાથી સેવા ગ્રુપ છે લાસ્ટ સાતથી આઠ વર્ષથી રોડ ઉપર જે રઝળતા બિનવારસી લોકો હોય, મેન્ટલ લોકો હોય, અંધપંગ બીમાર હોય, એના માટે અમે લોકો અન્નક્ષેત્ર ચલાવીએ છીએ. અને રૂબરૂ અમે જ્યારે જમવા વાળવા માટે જઈએ છીએ ત્યારે ઘણા આવા કેસ છે એ અમારા ધ્યાને આવતા હોય છે કે ભાઈ એ ઘણા ઘણા વર્ષોથી સારી રીતે ભણેલા ગણેલા હોય, વેલ ફેમિલીથી બિલોંગ્સ કરતા હોય, પણ કોઈને કોઈ પરિસ્થિતિથી મજબૂર થઈ અને રોડ ઉપર એ હાલત સુધી પહોંચેલા હોય. તો ગઈકાલે સાંજે મને એક નીતાબેનનો ફોન આવેલો કે ભાઈ આવું એક ફેમિલી છે દીદી કે જે છેલ્લા દસ વર્ષથી એક રૂમમાં પેક છે અને એમને નવડાવવાની જરૂર છે, તો તમે એક વખત રૂબરૂ આવીને એની પરિસ્થિતિ જુઓ. એટલે પછી આજે અમે બપોરના ટાઈમે નક્કી કર્યું કે ભાઈ આપણે એક દોઢ વાગ્યાની આસપાસ ત્યાં જઈને પરિસ્થિતિ શું છે એ જોઈએ. જ્યારે અમે અહીંયા આવેલા હતા તો એ જે છે એ ત્રણેય ભાઈ બહેન એક રૂમમાં પૂરી અને અંદરથી બધું લોક કરીને બેઠેલા હતા. એટલે આજુબાજુની અગાસીએથી વંડીઓ ઠેકીને અંદર ગયા તો ત્યાં બી એવું જ થયું કે એમના રૂમના દરવાજા બી લોક હતા. એટલે એ દરવાજા તોડી અને જ્યારે અમે ફર્સ્ટ ટાઈમ એ આખું જે પિક્ચર જોયું, એ એમ કહેવાય ને કે મારી લાઈફમાં મેં પહેલી વખત આ કેસ જોયો છે કે એક જ ફેમિલીમાં આવા ત્રણ ત્રણ મેમ્બર એક સાથે અઘોરથી ખરાબ હાલતમાં હતા. પછી એમના ફાધર જોડે વાત કરી તો એવું જાણવા મળ્યું કે ત્રણેય ભાઈ બહેનો છે એ એમએસ સોરી એમએ સાયકોલોજીકલ ફર્સ્ટ ક્લાસમાં છે. એક ભાઈએ છે એલએલબી ડીસીએસ કરેલું છે અને ઓગણીસો પંચ્યાસીમાં જ્યારે એના મમ્મી બીમાર પડ્યા પછી લાસ્ટ દસ વર્ષ પહેલાં એક્સપાયર થઈ ગયા અને દસ વર્ષ પછીથી એમની જે પોઝિશન આ છે. એટલે હાલ મેં દાદાને કીધું કે ભાઈ તમે કોઈ કોઈ સંસ્થાઓ જોડે કંઈ વાતચીત કરેલી છે? તો દાદાનું એવું કહેવું છે કે ભાઈ હું છેલ્લા પચીસ વર્ષોથી મારી વાઈફની પ્રોબ્લેમમાં ફસાયેલો હતો અને લાસ્ટ દસ વર્ષથી આ બાળકોનું, એટલે હવે અમે એવું ડિસિઝન લઈ લીધું છે કે ભાઈ હું એમને લાવું ને જ્યાં સુધી જીવું છું ત્યાં સુધી એમને ખવડાવી અને આવી રીતે સાચવું. પણ આ પરિસ્થિતિ જોતા અમને એવું લાગે છે કે ભાઈ દાદા કદાચ દસ વર્ષ પંદર વર્ષ જીવે, પણ પછી એમનું શું, કેમ કે આ લોકોની એજ ત્રીસથી પાંત્રીસ વર્ષ મેક્સિમમ છે, સારી રીતે ભણેલા છે. ઇવન જ્યારે હું એ ભાઈને રૂબરૂ મળીને વાત કરું છું તો એને મને એક જ લાઇનમાં એવું કીધું કે બેન મારી જિંદગી અહીંયા પૂરી થઈ ગઈ છે. એનો મતલબ એવો છે કે એ મેન્ટલ નથી પણ હાઈલી ડિપ્રેશનમાં છે. તો હવે નેક્સ્ટ અમારા એવા પ્લાનિંગ છે કે જો એમના ફેમિલીમાંથી એમના ફાધર પરમિશન અમને આપે તો આ કેસને અમે સારી જગ્યાએ શિફ્ટ કરી એમની મેડિકલ ટ્રીટમેન્ટ જે થતી હોય એ કરાવવા માગીએ છીએ અને એમાં અમને એનો ફેમિલીનો સહકાર મહત્ત્વનો છે. એટલે જો હવે આગળ એ લોકો અમને પરમિશન આપશે તો અમારો પ્લાનિંગ એવો છે કે ત્રણેય ભાઈ બહેનને સારી જગ્યાએ એડમિટ કરી ટ્રીટમેન્ટ અપાવીએ અને સારા આશ્રમ ઉપર શિફ્ટ કરીએ, જેથી કરીને એને ત્યાં સારું ફૂડ મળે, મેડિકલ ટ્રીટમેન્ટ મળે અને લોકો વચ્ચે રહે તો થોડું છે એ બહારની દુનિયા ખ્યાલ આવે, કારણ કે અંદરની પરિસ્થિતિ તમે જે રીતે જોઈ છે એ પ્રમાણે એક અઘોરીનું જીવન હોય એના કરતાં બી બદતર હાલત છે.
બેન, અંધશ્રદ્ધાનું કઈ કારણ આવ્યું છે સામે?
હા, એમના ફાધરનું એવું કહેવેલું છે કે ભાઈ લાસ્ટ જે ઓગણીસો પંચ્યાસીમાં એના મમ્મીની પરિસ્થિતિ કે એની જે બીમારી છે એમાં એ લોકો એવું માને છે કે ભાઈ એમને કોઈ જગ્યાએથી વળગાડ કે લાઈક સમથિંગ છે, પણ એમનું જે જોતા મને એવું નથી લાગતું, કારણ કે આપણને કોઈને બી દસ પંદર દિવસ માટે પૂરી રાખે છે તો નથી ગમતું.
એટલે માનસિક અસ્થિર છે કે એના ઉપર કઈ અંધશ્રદ્ધા?
નહીં, માનસિક અસ્થિર નથી, પણ એમના ફાધરનું જે પ્રમાણે કહેવાનું છે એ પ્રમાણે એ જે રીતે માને છે એવું હોઈ શકે કદાચ. હું એમાં બહુ વધારે માનતી નથી ડીપલી, એટલે એ બાબત વિશે હું કંઈ ચર્ચા ના કરી શકું કે ભાઈ શું છે એમ અંધશ્રદ્ધા રિલેટેડ. હા, આપણે બનતા એવા પ્રયત્નો કરીએ કે ભાઈ સારા કોઈ ડૉક્ટરની ટ્રીટમેન્ટ કરાવીએ કે એમના માટે જે કંઈ પણ એમને એટમોસ્ફિયર પૂરું પાડવાનું થતું હોય એ પૂરું પાડીએ કે જેથી કરીને એ પાછા પુનઃસ્થાપિત એની લાઈફમાં સારી રીતે થઈ શકે.